નમસ્કાર. મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. એમ બત્રીસ વર્ષીય ગ્લેમર ગર્લ પૂનમ પાંડેનું સર્વાઇકલ કેન્સરને કારણે નિધન. એમ તબ્બુ, કરીના કપૂર અને કૃતિ સેનનની આગામી ફિલ્મ the ક્રૂનું ટીઝર રિલીઝ કરાયું. તેમ રકુલ અને જેકીના લગ્નના તમામ ફંક્શન ગોવામાં જ થશે, મુંબઈમાં રિસેપ્શન નહીં થાય. એમ ટીવી અભિનેત્રી સુરભી ચંદાનાએ એના જ લગ્નમાં પહેરવા માટે મફત કપડાં માંગ્યા હોવાનો ફેશન ડિઝાઇનરનો આરોપ. એમાં રાહત ફતેહ અલી ખાને કીધું કે પાકિસ્તાની કલાકારોને બોલાવવા માટે જ ભારતીયો વિદેશમાં ડેસ્ટિનેશન વેડિંગ ગોઠવે છે. તેમાં એ આર રહેમાને એઆઈનો ઉપયોગ કરીને મૃત ગાયકોના અવાજનો ઉપયોગ કરતા વિવાદ થયો. તો ચાલો, એમ લાઈક કરો, એમ સબસ્ક્રાઈબ કરો, એમ શેર કરો, પછી જે કરવું હોય તે કરો. મળીએ કાલે.